નમસ્કાર સાથીઓ. સાથીઓ, નવું મકાન ખરીદવા માટે જાઓ છો, ખાસ ધ્યાન રાખજો મારી બે બાબતને. એક તો સાઉથ વેસ્ટ વાળું, સાઉથ વેસ્ટ, જે મકાનનો દરવાજો દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે હોય, ભૂલથી પણ ભૂલથી પણ એ મકાનની ખરીદી ક્યારે કરતા નહીં. અને બીજું નોર્થ ઈસ્ટ, ઉત્તર અને પૂર્વ વચ્ચે જ્યાં ટોયલેટ હોય, નોર્થ અને ઈસ્ટ વચ્ચે ઈશાન ખૂણામાં જો ટોયલેટ હોય, એ મકાનને પણ કોઈ પણ સંજોગે એ ના ખરીદવું એટલે ના જ ખરીદવું, તમારા જીવનને બરબાદ કરી નાખશે. ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ જગ્યાએ vastu કન્સલ્ટ કરવા માટે હું જાઉં, એ મકાનમાં ગયા પછી સૌથી મહત્વની બાબત હું કોઈ જોઉં તો એ છે સાઉથ વેસ્ટ. સાઉથ વેસ્ટને સૌથી વધારે હું માર્કિંગ કરું. હા, બહુ ઇઝી છે. તમને એક ઉપાય બતાવું. જનરલી મોબાઈલમાં કંપાસ આવતા હોય, વધારે પડતો એપલના મોબાઈલમાં કંપાસ એકદમ પરફેક્ટ હોય, પણ કોઈ પણ મોબાઈલના કંપાસમાં મકાનના એકદમ સેન્ટરમાં ઊભા રહી જવું અને પછી કંપાસને રાખી અને કંપાસમાં એકસો એસી ડિગ્રીથી બસો પિસ્તાલીસ ડિગ્રી વચ્ચેનો જે ખૂણો છે એ સાઉથ વેસ્ટ ખૂણો કહેવાય. અને એ સાઉથ વેસ્ટમાં જો દરવાજો આવતો હોય તો ભૂલી જાઓ, એ મકાનને ક્યારે પણ ખરીદતા નહીં. એ જ રીતે ઈશાન ખૂણામાં જો ટોયલેટ હોય તો પણ એ મકાનને ભૂલી જાઓ, ક્યારે ખરીદતા નહીં.